હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો બધા? મજામાં? આશા રાખું છું મજામાં હશો. અત્યારે કરીબન વાગ્યા છે સવારના આઠ અને અમે નીકળ્યા છે શૂટિંગમાં. ગુરુવારે હતું શૂટિંગ આપણું ફની ફની બોયનું, કાલે હતું હર્ષિતનું અને આજે છે અમારા જહુમા ટાઈગરનું શૂટિંગ. તો આજે તખોબા, પશોબા, ડોમરો, દેવોજી, કેમેરામેન જયેશ, અમારા રાઇટરમેન કમલેશભાઈ સુલતાન અને પોતે હું. તો આજે અમારે જવાનું છે શૂટિંગમાં. લોકેશન નક્કી નથી થયું, પણ લોકેશન નક્કી થશે એટલે અમે એ લોકેશન પહોંચીશું અને સારા સારા તમને પસંદ આવે એવા વિડીયો બનાવીશું. તમારા જોડે પણ કંઈક સારો કન્ટેન્ટ હોય, કોઈ મુદ્દો હોય તો કોમેન્ટ અવશ્ય કરજો કે આના વિશે આખો વિડીયો બનાવો, તો અવશ્ય અમે કોશિશ કરીશું કે તમારી ફરમાઈશ પૂરી કરીએ કે. તો હવે નીકળીએ છીએ. અત્યારે કાલની વાત થાય છે, આગલા વારમાં કીધું હતું વરસાદ પડતો નહીં, આજે વરસાદ પડતો નહીં પણ શું કરે. તો બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હેલો દોસ્તો, તો નીકળી ગયા છીએ અમે શૂટિંગમાં અને લોકેશન છે પાલકનું, કુવાસના રોડ બાજુ ચીકુડીઓની કેરીઓની જે વાડીઓ છે ત્યાં મારું શૂટિંગ છે. પાછળ છે બાઈક દેખાય તમને, કેમેરો ચહેરો આવે છે, ચલો મજા નહીં આવે. જે બાઈક આવે છે તખો, સોરી પશોબા, દેવબા અને અમારા નવા કલાકાર રાવતોજી એ રહ્યા છે. વિસનગર હાઈવે, વિસનગર હાઈવે પકડ્યો છે. વિસનગર હાઈવે એટલે કે આપણે જઈશું પેલા ગુંજાથી વળી જશું. રેડી, ગુંજાથી વળી જશું એટલે શોર્ટ કરવામાં પાલક પહોંચી જશું, બરાબર છે. તો હવે ગુંજા પહોંચું એટલે તમને મળો. જય માતાજી. ગુંજા ગામમાં ભાલક, શેખપુર, સેવાલિયા. દોસ્તો, ગુંજા ગામમાં તો નહીં આવ્યા, પરંતુ બાયપાસ જે રોડ છે આ શેખપુર, ભાલક, ગુંજા, કિયાદર આ બાજુ જાય, કિયાદર જાય અને ગુંજાની ગામમાં કંઈક બારોબાર નીકળ્યા છે અમે. ગામમાં આવા જમ્પ મેળવા પણ જરૂરી છે, જમ્પના કારણે બચાવ થાય. સરસ મજાનો તળાવ છે ગુંજા ગામમાં, સરસ મજાનું ગુંજા ગામનું તળાવ.
બાયપાસ ઊંઝા નીકળી ગયા છે. બધા વિડીયોમાં. જય માતાજી.
વળતા તમે મને ખાલી પંદર મિનિટ આલજો.
ઓકે, ઊંઝા ફાટક પહોંચી ગયા. હા બા, બંધ થાય પછી પંદર મિનિટનો ટાઈમિંગ આપવાનો છે શૂટિંગ પટ્યા પછી. તો હવે ટાઈમ આલીશું. બંને વિડીયોમાં. જય માતાજી. દોસ્તો, પહોંચી ગયા છીએ આપણે ગામ પાલક. જો અદરો આપણો અદરો લાગે છે. ફૂલ પેઢી છે, પેઢી પેઢી છે. પાલક ગામ છે. રૂડું રંગીલું સરસ મજાનું ગામ પાલકમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કેટલો કચરો પડ્યો છે સ્કૂલ છે સરસ મજાની. સ્કૂલ જોઈએ એટલે પણ યાદ આવે કે ભાઈ આપણે ભણતા, મોજ મસ્તી કરતા, જલસા કરતા, નિહાળમાં, દેશી ભાષામાં નિહાળમાં. અને અમે હવે પહોંચી ગયા છીએ પાલકમાં. આ રોડ જાય છે ગોઠવા, બાકરપુર, લક્ષ્મીપુરા, કુવાસ. કુવાસના સાઈડ જવાનું છે આપણે. આ બાજુ મંડેલી જાય, આ બાજુ લક્ષ્મીપુરા જાય છે, સીધો ગોઠવા જાય છે. અને આપણે આ જવાનું છે કુવાસના રોડ બાજુ. અહીંયા કેરીઓની, ચીકુડીની વાડીઓ છે. તો લગી શૂટિંગમાં જવાનું છે અમારે. આપણે જવા દો, બસો પાણી ઉભા રહ્યા છે.
તકાજીને ફોન કરો, તકાજીને.
હા, તકાજીને ફોન કરો ભાઈ. સરસ મજાની વાડીઓ છે, જોઈ શકો છો. કુવાસના, પાલકથી કુવાસના રોડ ઉપર આ રોડની બંને સાઈડ, આ બાજુ અને આ બાજુ એ વાડીઓ છે. બહુ વાડીઓ છે અહીંયા. આ આવી છે ચીકુની વાડી. કૂતરો છે જોજો. હા, મારી કૂતરો સાથા રહ્યો ભાઈ. અચાનક કૂતરો ભાઈ, કૂતરો આવે. આ જો જો ભાઈ ને કમ્પ્લીટ ખાયા પડી જાય આપણને. આ સરસ મજાની વાડીઓ છે ભાઈ. આ પણ ચીકુની વાડી છે. તમને પાછળથી કેમેરો કઈ બતાવું. તો આ જે વાડી તૈયાર થઈ રહી છે, આ આયા છે લેબુની વાડી. અમારા સાઈડ વાડીઓ જોરદાર છે બધી. અહીંયા પણ મજા આવે શૂટિંગ કરવાની. આગળ પણ તમને સરસ મજાની વાડી બતાવું. એ પણ ચીકુની છે ને. ચીકુડીઓ તમે જુઓ તો ખરા, કેટલી મોટી ચીકુડીઓ છે ભાઈ. હા, જુઓ તો ખરા. હા, જુઓ, હા હા હા, બહુ મોટી ચીકુડીઓ છે, બોલો. વાહ ભાઈ વાહ.
આવી ગયા છે અમે લોકેશન ઉપર અને બાઇકમાંથી ઉતરી ગયા છે. બાઇક ઉપર ઠેલો મેલ્યો છે, બાજુમાં કપાસ વાયા છે અને સરસ મજાની વાડીઓ છે, જોઈ શકો છો. અમારા રાઇટર આ બેઠા. ઝૂમિંગ કેમ થતું નહીં કોઈ સમજણ પડતી નહીં. પાછલા કેમ ઝૂમિંગ થાય એ પણ ખબર નહીં. હવે જો ભગવાનને ગમે ખરું. સરસ મજાની વાડી છે. દોસ્તો પણ હવે આવું છે પાછળ બધા. તેરી ઉમ્મીદ તેરા ઇંતજાર કરતે હૈ હે સનમ હમ લા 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 લા. અમારા લોકલાડીલા રાઇટર એવા કમલેશભાઈ સુલતાન પોતાનું સ્થાન ગ્રહણ કર્યું છે ખાટલાની અંદર. તો દોસ્તો શૂટિંગના લોકેશનમાં આવી ગયા અને આ છે અમારા પશોભા.
જય માતાજી.
સરસ મજાની એમની રીલ વાયરલ થઈ છે ઇન્સ્ટાગ્રામની અંદર. કેમેરામેન જયેશભાઈ, ડોમરેશભાઈ અને દેવુભાઈ દેખવાના ના સોરી. આવા મુન્ના ડોન
દેખો ને.
બરોબર દેખાયા ના અમે હું.
અને વાઘોબા સરપંચ મુન્ના ડોન. ખરેખર
એટલે આવો રાવતોજી.
રાવતોજી આવે છે,
આપણા હતા આપણા પિન્ટુ પપ્પા મરી ગયા તો ભાઈબંધ.
રાવતોજી છે, બહુ જૂના કલાકાર છે, સારા એક્ટર છે.
હા,
ભગવાન માતાજીની પ્રાર્થના કરીએ કે સરસ મજાનું કોઈ હિન્દી ફિલ્મ સાઇન કરવા જઈ રહ્યો છું. લગભગ મારું બજેટ છે બસો ત્રણસો કરોડ રૂપિયા. તો એમને એક સરસ રોલ આવશે. ત્યાં ત્રણસો કરોડનું આપણું બજેટ આપવું છે પિક્ચરનું. ત્રણસો કરોડની પિક્ચર બનાવવા જઈ રહ્યો છું. ટોટલ ખર્ચો બધો મારો છે. લાગે છે દાઢું વધારે દાઢા કા પૈસા નહીં સુધી પિક્ચર બનાવીએ ભાઈ. આ તો એવું કામકાજ છે.
અમુક કોમેન્ટ આવી છે.
હા, સરસ મજાનું ચીકુ. વાવ, સરસ ચીકુ.
અમારમાં આવવાની યોનમાં ચમ અવાજ નહીં આવતો?
ફોન વગેરે તો આપણને ખબર.
મીઠા ચીકુ.
હા, મીઠા ચીકુ, મીઠા ચીકુ, મીઠા ચીકુ.
મીઠા ચીકુ.
જો વાડી મસ્ત છે અને સરસ મજાનું સાપરું છે.
ચમ એટલે ચોકણ અવાજ ઓછો આવે? ના યાર, કમ્પ્લીટ આવે.
ગમે હાલે.
આપણે ઢોલ ઢોલ હોય.
હા હા, તો દોસ્તો એકદમ રેડી થઈ ગયા છે, એકદમ તૈયાર થઈ ગયા, ધોતી પહેરણ પહેરી હવે શૂટિંગ ચાલુ કરીએ છીએ. વાતાવરણ બહુ સરસ સાથ તો વાદળ વાયુ છે, ગરમી એટલી બધી નહીં પડતી આજ. જો પશોભા, તખોભા, ડોમરો બધા રેડી થઈ ગયા. હવે ચાલુ કરીશું હવે શૂટિંગ. શું કેવું છોટું? હા, મોજા આવી ગયો વીડિયો લે. રેડી? બોલો હાર્દિક.
બોલો ભાઈ બોલો, સરપંચ બોલો.
બસ મજામાં.
મજા.
અમારા હાર્દિકભાઈ પટેલ સરસ મજાના ધૂમ મચાઈ રહ્યા છે કોમેડીમાં અત્યારે.
અમા આવાજ હાલ.
મુન્નો ડોન.
મારો વિચાર હતો બ્લોગ બનાવવાનો, પણ ના બનાવ્યો આજે.
ના બનાવે.
ના, તમે બનાવો એટલે પછી બીજો બનાવે ના ને મારાથી.
આ એ વાત લાખ રૂપિયાની કોફા.
કોપીરાઇટ થાય ને.
હોવાની વાત થાય એવી.
હા, ઓની વાત થાય જ નહીં. હેલો દોસ્તો, તો વાઘુબા સરપંચ એનું શૂટિંગ ખતમ થઈ ગયું છે. એક વીડિયો બનાવ્યો, સવારના આવ્યા હતા, એક વીડિયો બની ગયો છે. હવે બીજો વિડીયોની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. એ પણ સારો વીડિયો, ડાકલાવાળો વીડિયો છે. હવે સ્ટોરી રાઇટર જે રીતનું કન્ટેન્ટ કાઢ્યું એ રીતનું અમે પાત્ર ભજવશું અને એ રીતનું કોમેડી કરીશું. તો બસ આટલો આ વીડિયો આટલા સુધી જ. અને આ બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો યાર પહેલા, પછી છેલ્લે સબસ્ક્રાઈબ કરો,
શેર કરો, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરો. હા, કોમેન્ટ, હા હા કોમેન્ટ કરજો. અને છેલ્લે વીડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, હા, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુ વધુ શેર કરવાની પૂરી પૂરી કોશિશ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.